સંગઠનની નવરચના કરવા અને સભ્ય નોંધણી કરવાના હેતુસર મહુવા પત્રકાર એકતા પરિષદની એક મીટિંગ મહુવા શહેરના સર્કિટ હાઉસ ખાતે મળી હતી, જેમાં ખાસ પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર એકતા પરિષદની મહુવા તાલુકાની મહુવાના સર્કિટ હાઉસ ખાતે એક મીટિંગ યોજાઈ હતી. સંગઠનની નવરચના, સભ્યપદના ફોર્મ ભરવા, જિલ્લા અધિવેશનનું આમંત્રણ અપાયું. ગત રવિવારે 4 ઓગસ્ટે સવારે 2 કલાકે મહુવા તાલુકાના પત્રકાર એકતા પરિષદની તાલુકા બેઠક મહુવા શહેરના સર્કિટ હાઉસમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાતરોડિયા, જિલ્લા અધ્યક્ષ મિલનભાઈ કુવાડિયા, પ્રદેશ IT સેલના નીતિનભાઈ ઘેલાણી અને જિલ્લા ઉપપ્રમુખ મહિપતસિંહ જાડેજા સહિતની ઉપસ્થિતિમાં તાલુકાના પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગુજરાતમાં પત્રકાર એકતા પરિષદનું સંગઠન પર્વ ચાલે છે. તાલુકાઓની મિટિંગો યોજી સંગઠનની નવરચના, સભ્ય નોંધણી ફોર્મ ભરવા તેમજ ટૂંક સમયમાં જિલ્લાનું મહાઅધિવેશન યોજવા આયોજન તેમજ તાલુકાઓને આમંત્રણનો હેતુ સિદ્ધ કરવાના ભાગરૂપે તાલુકાના પત્રકારોને મળી પ્રદેશ અધ્યક્ષે ખુશી વ્યક્ત કરી હતી. સંગઠન દ્વારા છેલ્લા 5 વર્ષથી કરેલા કાર્યોનો ચિતાર રજૂ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા, સંગઠનની નવરચના કરવા, સભ્ય નોંધણી કરી સમગ્ર રેકર્ડની નકલ જિલ્લાને પહોંચતી કરવા તાલુકા પ્રમુખ દિનેશભાઈ રાવલિયાએ કરી હતી. વરિષ્ઠ અને અનુભવી ધારદાર સમાચારોના મસીહા શ્રી હિંમતભાઈ મકવાણા, શ્રી હર્ષદભાઈ દસાડિયા, શ્રી કિશોરભાઈ શ્રીમાંકર, શ્રી ચંદુભાઈ વાળા, શ્રી પ્રહલાદસિંહ રાઠોડ, શ્રી રાજેશભાઈ બોરાણા, શ્રી રાજકુમાર પરમાર, શ્રી રમેશભાઈ ઝીંઝુવાડિયા, શ્રી ફૈઝાનભાઈ કાલાવાડિયા વગેરે પત્રકારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લે આભાર વિધિ પરેશભાઈ જીતિયાએ કરી હતી.
અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ ગુજરાત. આજે મહુવા તાલુકાની મિટિંગ હતી. તાલુકાના પત્રકારોને ભેગા કરી મૂળ ત્રણ એજન્ડા હતા અમારા કાર્યક્રમમાં. એક, સભ્ય નોંધણીના ફોર્મ ભરવા. બીજું, તાલુકા કારોબારીની નવરચના કરવી અને ત્રીજું, જિલ્લા અધિવેશનની તૈયારી ચાલે છે એમાં મહુવા તાલુકાના તમામ પત્રકારોને આમંત્રણ આપવાનું. આ ત્રણેય કાર્યક્રમ માટે આજે મહુવાના ગામડે ગામડેથી મોટી સંખ્યામાં પત્રકારોએ ઉપસ્થિત રહી અમારું સ્વાગત અને સન્માન કર્યું છે, અમને સાંભળ્યા છે. બહુ શાંતિપૂર્વક સારામાં સારી સફળ મિટિંગ થઈ છે. મહુવા તાલુકાના પત્રકારોનો આભાર વ્યક્ત કરું છું. અને અત્યારે આખા ગુજરાતમાં તાલુકે તાલુકે મિટિંગો ચાલે છે, સંગઠનની નવરચના થાય છે, આમંત્રણ અપાય છે અને ફોર્મ ભરાય છે. એટલે તાલુકા પૂરા થશે એટલે જિલ્લાના અધિવેશન ચાલુ થશે. આખરે ગુજરાતનું નહીં પણ દેશનું સર્વશ્રેષ્ઠ સંગઠન પત્રકારોનું જો હોય તો પત્રકાર એકતા પરિષદ છે. અને થોડાક જ સમયમાં અમે પત્રકારોના પ્રશ્નના ઉકેલની દિશામાં છીએ અને સંગઠનની દૃષ્ટિએ વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યા છીએ.